નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું એક એવી આદત વિશે જેનાથી તમે બધું ગુમાવી શકો છો, તમારા સપના, તમારો સમય અને તમારું જીવન પણ. તમે ગમે ત્યાં હોવ, બસમાં, ટ્રેનમાં, ઘરે આરામ કરતા હોવ કે પથારીમાં સૂતા પહેલા, રીલ્સ જોવી એ આપણા દિવસનો એક મોટો ભાગ બની ગયો છે. તો ચાલો આજે જાણીએ કે કેમ રીલ્સ જોવાનું છોડી દેવું જોઈએ અને કેવી રીતે આદત જીવન માટે ઘાતક બની શકે છે. પ્રથમ તો તમારું દિલથી સ્વાગત છે અમારી ચેનલ પર, જ્યાં તમને જીવન પરિવર્તનના ઉપાયો મળે છે. જો તમને આ વાતો પ્રેરણાદાયક લાગે તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડિયો પછી તમારું જીવન બદલાઈ જશે. રીલ્સ જોવું શા માટે આકર્ષક લાગે છે? રીલ્સ બનાવવામાં એવો કૌશલ્ય છે કે તે તરત જ તમારું ધ્યાન ખેંચે છે. રંગીન વિઝ્યુઅલ્સ, ટૂંકા અને મજેદાર વિષય અને સતત સ્ક્રોલ કરવાની ટેવ તમને આદતનો ગુલામ બનાવી દે છે. આ ટૂંકા સમયમાં દિમાગમાં ડોપામિન ઉત્પન્ન થાય છે, જે તમને સાવ નશામાં લઈ જાય છે. આ આદતનો વિપરીત પ્રભાવ. પ્રથમ, સમયની બરબાદી. રોજ તમે કેટલા કલાક રીલ્સ જોવામાં ખર્ચી નાખો છો? દરરોજ બે ત્રણ કલાક પણ જો વેડફાય તો આખા મહિનામાં કેટલા વેડફાય છે? અને વર્ષમાં? આ કલાકો તમે તમારા સપનાઓને સાકાર કરવા માટે લગાવી શકતા હતા. બીજું, માનસિક પ્રભાવ. વધુ પડતો સ્ક્રીન સમય તમારા મગજ માટે નુકસાનકારક છે. દિમાગમાં સતત તાણ રહે છે અને આ એકાગ્રતા ઘટાડે છે. ત્રીજું, આ આદત તમને પ્રોડક્ટિવિટીથી દૂર લઈ જાય છે. તમારું ધ્યાન હંમેશા મોબાઈલ પર રહે છે. આ કારણે તમે તમારા કામમાં પૂરી તાકાત લગાવી શકતા નથી. રીલ્સ જોવાનું બંધ કરવા માટે ઉપાયો. તમારા સમયને મેનેજ કરો. દરરોજ સમય મર્યાદા નક્કી કરો કે કેટલો સમય તમે મોબાઈલ પર પસાર કરશો. એપ્લિકેશનનો ઉપયોગ કરો. સ્ક્રીન ટાઈમ જેવી એપ તમને દરેક એપ પર કેટલો સમય પસાર થયો છે તે બતાવી શકે છે. તમારા સપનાની યાદી બનાવો. તમારા જીવનના લક્ષ્યો લખો અને રોજે રોજ તેની તરફ વધવાનો પ્રયાસ કરો. બદલી શકાય તેવા શોખ વિકસાવો. રીલ્સ જોવાની જગ્યાએ પુસ્તક વાંચો, કોઈ નવી સ્કિલ શીખો અથવા યોગ કરી શકો. તમારા પરિવાર અને મિત્રોને કહો, તેઓ તમારી સાથે આ સંઘર્ષમાં મદદરૂપ થઈ શકે છે. રીલ્સ જોવાનું બંધ કરવાથી જીવનમાં ફાયદા. પ્રથમ, વધુ સમય મળશે. તમે તમારી પ્રોડક્ટિવિટી વધારી શકશો અને જીવનમાં મહાન સિદ્ધિ મેળવી શકશો. બીજું, માનસિક શાંતિ. સ્ક્રીન પરની તણાવમય દુનિયાથી દૂર રહીને તમે માનસિક રીતે શાંત રહેતા શીખી શકશો. ત્રીજું, સંબંધો સુધરશે. ઘરના લોકો અને મિત્રો સાથે વધુ સમય વિતાવી શકો છો, જે તમારા સંબંધોને મજબૂત બનાવે છે. શરૂઆતમાં મુશ્કેલ લાગે, પરંતુ પ્રયત્ન કરો. આ એક એવી પ્રેક્ટિસ છે જે તમારું જીવન બદલાવી શકે છે.
આજે જ નિર્ણય લો અને તમારા માટે એક નવી શરૂઆત કરો. તમારા પ્રત્યેક મિનિટની કદર કરો અને રીલ્સ જોવાની આદતને છોડીને તમારી ક્ષમતાને સાકાર કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારી આગલા વિડિયો સુધી રાહ જોઈશું. ધન્યવાદ.